Welcome my volleyball team Vijay, welcome. તમારું સ્વાગત છે મારી ઓફિસમાં. આ વાત હું તમને ગ્રાઉન્ડ પર કહી શકતો હતો, પણ મેં તમને મારી ઓફિસમાં બોલાવ્યા છે, કારણ કે મેં આ ત્રણ ચાર જણને જે બોલાવ્યા છે ને, એમાં હું કંઈક ભવિષ્ય જોઈ રહ્યો છું, એટલે મેં તમને અહીંયા બોલાવ્યા છે. જુઓ, આપણી આ વોલીબોલ ટીમ જે અત્યારે શાળા સ્તર પર છે, હું એને જિલ્લા સ્તર પર નથી લઈ જવા માંગતો, પણ હું એને ઓલિમ્પિક્સ તક લઈ જવા માંગુ છું. Got it my point? તમને કદાચ અતિશયોક્તિ લાગતી હશે, બરાબર, પણ અતિશયોક્તિ નથી, કારણ કે આ કેલિબર મેં તમારામાં જોયું છે અને હું વર્લ્ડ્સની અમુક ગેમ્સ જોઈને આવ્યો છું, હું ત્યાં રમીને આવ્યો છું, મેં ત્યાં મેં ત્યાં પ્રેક્ટિસો કરી છે, મેં પ્રેક્ટિસો આપી છે, એના બળ પર હું તમને કહી રહ્યો છું. પણ તમે અત્યારે પણ છોકરબુદ્ધમાં જઈ રહ્યા છો. તમે આને હસવામાં નહીં લેતા. કદાચ તમને લાગશે કે આ આ કેવી વાતો માટે બોલાવ્યા છે અમને સરે, બટ નો નો, તમારે દિવસના રાત કરવા પડશે અને રાતની દિવસ કરવી પડશે, ત્યારે આ શક્ય થઈ જ જશે, કારણ કે હું તમારામાં એ વસ્તુ જોઈ રહ્યો છું. ભારતમાં બધી ગેમ્સ ચાલે છે અને બધી ગેમ્સના અંદર બધા પોતપોતાની પ્રયત્ન કરે છે, તો આપણે કેમ પાછળ રહીએ? આપણે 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 આપણી જાતને આપણે આપણી જાતને બહુ ઓછા કેમ સમજવા? મારું કહેવાનો મતલબ એ છે. અને એટલે જ એટલે જ મેં આ તમને ચાર જણને ખાસ એના માટે મારી પાસે બોલાવ્યા છે, જેથી કરીને તમારું તમારું કોન્સન્ટ્રેશન મારી વાત પર રહે અને હું તમને જે કહું એ પ્રમાણે તમે કરો. કારણ કે જુઓ, તમારી પ્રગતિ એ ખાલી તમારી પ્રગતિ નથી, તમારી પ્રગતિ આ દેશની પ્રગતિ છે, આ રાજ્યની પ્રગતિ છે. સમજ્યા તમે? મારું લક્ષ્ય તો વર્લ્ડ ચેમ્પિયનશિપ જ છે. મારું લક્ષ્ય તો આગળ જતી દરેક ટુર્નામેન્ટ્સના અંદર ઇતિહાસ જ્યારે નામ લેશે ત્યારે આપણી ટીમ, આપણી ગામડાની ટીમનું નામ થવું જોઈએ, જેથી કરીને આપણા ગામનું નામ થાય, આપણા દેશનું નામ થાય અને આપણો દેશનો જે ઝંડો છે ને એ હંમેશા ફરકતો રહે, એના કારણ તમે થવા જોઈએ, એવી મારી ઈચ્છા છે. અને એ હું તમારામાં જોઈ રહ્યો છું એટલે હું તમને કહું છું. આપણે ઓલિમ્પિક્સ પણ પાસ કરી કરી નાખશું, એમાં કંઈ જ નથી. જો આપણી એકતા, મહેનત પાછળની એકતા હશે ને તો બધું જ શક્ય છે અને એ શક્યતાને હું વારે વારે જોઈ રહ્યો છું. પણ તમે લોકો તમારા છોકર બુદ્ધમાંથી બહાર આવો, કારણ કે તમારા સપના એ તમારા નથી, તમારા મા બાપના સપના છે. તમારા મા બાપે મારી પાસે તમને કઈ આશાએ મોકલાવ્યા છે, કઈ આકાંક્ષાએ મોકલાવ્યા છે, એ આકાંક્ષાઓ પૂર્ણ કરવા માટે તો કરો તમે. કારણ કે મારે શું છે, હું આજે તમે આજે નહીં હશો, કાલે હું બીજી ટીમ બનાવીશ, ત્રીજી ટીમ બનાવીશ, પણ હું મારા લક્ષ્યને પૂર્ણ કરવા માટે પૂર્ણ પ્રયત્ન કરીશ. તો તમે તમારો કેલિબરનો ઉપયોગ કરીને શું તમે તમારું મેં એક આપેલું એક કામ ન કરી શકો, જે તમારા માટે છે, તમારા ઘર માટે છે, તમારા કુટુંબ માટે છે?
તમારા આખા વિશ્વના, આપણા વિશ્વ વસુધૈવ કુટુંબકમ જે કહે છે એના માટે છે. તો તું એ ન કરી શકાય? બિલકુલ કરી શકાય, બિલકુલ કરી શકાય છે અને બિલકુલ આપણે કરશું. તમે તમારામાં વિશ્વાસ રાખો, હું મારામાં વિશ્વાસ રાખું અને આ કાયનાત આપણાને આપણા મંજિલ સુધી પહોંચાડવા માટે પ્રયત્ન કરશે. ઠીક છે? તમે આને ડાયલોગ તરીકે નહીં લેતા, આ હકીકત છે. આ હકીકત હકીકત બનીને રહેશે. એટલે તો ગાઈસ, હું વધારે કંઈ કહેવા નથી માંગતો. કહેવા માટે મારા આગળ ઘણું બધું છે, પણ જેમ જેમ આપણે આ ટપ્પાઓ પાર કરશું એમ હું તમને કહેતો રહીશ, એમ તમે તમારી તમારી રીતે મહેનત કરતા રહેજો. અને હું તો તમને કહીશ, હું એક ટકો શીખડાવું, તમારે ઘરે જઈને બે ટકા મહેનત કરવી પડશે. આ ગ્રાઉન્ડને ઘર બનાવી નાખો. જ્યાં સુધી આ ગ્રાઉન્ડને તમે તમારું ઘર નહીં બનાવશો ત્યાં સુધી તમે તમારા મકસદમાં કામયાબ ક્યારેય નહીં રહી શકો. કારણ કે પાગલપન પાગલપન થવું પડે છે. કોઈ વસ્તુ મેળવવા માટે પાગલપન હોવું જરૂરી છે અને એ પાગલપન આવ્યા વગર કોઈ વસ્તુ શક્ય થવાની નથી. તો પ્લીઝ ઓલ the best અને ટીમ વિજયનો હંમેશા વિજય થશે, થશે અને થશે.